નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ખેડૂત પટેલ અને કાદુ મકરાણી. બીજે જ દિવસે મને અને અમરાભાઈને કરાંચીની જેલમાં લઈ જવામાં આવ્યા. સાથે આવ્યા હતા કરાંચીના ગોરા પોલીસ સુપરસ્ટેન્ડન્ટ અને એક સિંધી મુસલમાન પોલીસ અમલદાર. મને કહેવામાં આવ્યું કે અંદરના ચોકમાં ખૂનીઓની કોટડીઓ છે, ત્યાં બેક આંટા મારો. મેં બે ચાર આંધ્ર માર્યા હશે ત્યાં તો કોટડીમાંથી અવાજ આવ્યો, હરભાઈ! હું એ અવાજ તરફ વળ્યો. કોટડીમાં જોયું તો કાદર બક્ષ બેઠેલો. મેં અગાઉ તો એને લીલો પીળો તરવાર, બંદૂક અને પૂરા સાજવાળો જોયેલો હો, પણ આજે જોયો કેદીના વેશમાં. પાંજરે સાવજ પડ્યો હોય તેવો લાગ્યો. મને જોઈને એ ઊભો થયો. મેં કહ્યું, કાદરબક્ષ, સલામ માલિમકુ. એણે કહ્યું, માલિમકુ સલામ. મારાથી બીજું કંઈ બોલી શકાયું નહીં. દિલ ભરાઈ આવ્યું. તકદીરે આને ક્યાં જાતો પટક્યો હતો. વહેલાનો એક દિવસ મને યાદ આવી ગયો. હું એને ગામ અમરાપર ગયેલો. અમે સોરે બેઠા હતા, વાતો ચાલતી હતી. ચા મુકાયો અને કાદરબક્ષ મીઠી જબાનીમાંથી મોતી પડતા મૂકતા હોય તેવી વાતો કરતો હતો. તેટલામાં એક બુઢો ખખડી ગયેલ કારડિયો કાદુને હલકી ગાળો દેતો દેતો ચાલ્યો આવે છે. કાદુએ ઝટ સામી દોટ મૂકી કારડિયાને ચૂપ થવા વિનવણી કરવા માંડ્યો. તેમ તેમ તો કારડિયો સાપરે ચડ્યો. આ ગાળોની ત્રામઝટ અને વિનવણી જ્યારે પા કલાક ચાલ્યા ત્યારે પછી મારી સાથેના પાટણના પટાવાળા અંબાસે દોડીને કારડિયાને દમ દાટી દીધી કે એલા આંધળો છો, આ જમાદાર થપ્પડ મારશે તો મોંમાં દાંત તો નથી પણ માથું જ ફાટી જશે. જેમ જેમ એ નમે છે તેમ તેમ તું ફાટતો જાશો શેનો બેવકૂફ? કારડિયો કહે કે તને એના બળદને કેમ રેઢા મેલે છે? અમારા ખેતર સીધ સારી દેશે. ત્યારે કાદર બક્ષે કહ્યું, પટેલ, કોરે કાગળે આંકડો માંડ, હું તારી નુકસાની ભરી દઉં. પણ આવા રૂડા માણસ ગામમાં મહેમાન આવ્યા હોય ત્યારે આમ ફજેતા ન શોભે. માંડ માંડ પટેલ ટાઢો પડ્યો. પછી ચા પીવાતી વખતે પટાવાળા અંબાસે પૂછ્યું, કાદરબક્ષ, તમને તો આખી દુનિયા શું ને શું સમજે છે? કહે છે કે અમરાપરની હદમાં તો સાવજ પણ ઉતરી શકતો નથી, અને છતાં આ ગુંડાનો ગાળો સાખી લીધી. કાદુએ હસીને જવાબ દીધેલો કે ભાઈ, એમાં જ મર્યાદા છે. કૂતરા તો માણસને કરડે, પણ માણસો કૂતરાને કરડ્યા સાંભળ્યા છે ક્યાંય? એને તો થપ્પડ મારું ત્યાં એ મરી જાય, પણ એવા નમાલા કામ માટે સીધ મારો જીવ જોખમમાં નાખું.
વખત આવશે તો કોઈક દિવસ જોવાશે કે કાદુમાં શું ભર્યું છે. આવી તો મારી સગી આંખે જોયેલી એની ખામોશી. તે દિવસ ખબર નહોતી કે આનો આ કાદુ આખી સોરઠને હલાવશે. એ સમય સાંભળી આવતા મારું હૈયું ભરાઈ ગયું. કાદુ સમજી ગયો. એ બોલ્યો, હરભાઈ, એમાં ગમ ખાવો શું કામ આવે? એ તો અલ્લાહનો અમલ, હુકમ, મુકદ્દર તેનું નામ. પછી એણે દેશના બધાના ખબર અંતર પૂછ્યા. પ્રભાસવાળા અમરા બેનના ઇસ્તાદ મૌલાના અહમદ બિન ઇસ્માઇલ ગઝનવી તગાવી સાહેબ મોટા પહેરેઝગાર આલીપમ હતા, તેને સલામ પહેરાવી. એટલામાં તો અમરાભાઈ અને સિંધના બેય અમલદારો આવી પહોંચ્યા. ગોરા સાહેબે મને કહ્યું કે તમે તો હરામખોરોની સાથે બહુ બહુ વાતો કરવા લાગ્યા. મેં જવાબ દીધો કે સાહેબ, અત્યારે તો એ ગુનેગાર છે અને એને એની સજા મળી ગઈ છે, પણ માત્ર 2-2.5 વર્ષ ઉપર તો એ નવાબનો નિમક હલાલ નોકર હતો ને ગાયકવાડની સરહદ પર નવાબનો મલક સાસવાતો. માટે આજ અમે દિલ દિલની થોડી વાતો કરીએ છીએ. પછી અમરાભાઈએ કહ્યું કે શાબાશ કાદરબક્ષ, શાબાશ જુવાન, દુનિયામાં સિપાહીગીરી દેખાડી નામ રાખી દીધું તે. કાદુએ જવાબ આપ્યો કે અમરાભાઈ, અમે તો આપના એહસાનમંદ છીએ કે ઈજાણજ પર ચડીને આવ્યા છતાં તમે અમારો મલાજો કાયમ રાખ્યો. બાકી આપ તો ચીઠીના સાકર, આપને ક્યાં અમારી જોડે વેર હતું? પણ મારું દિલ અત્યારે ચીરાય છે, કેમ કે જે ધણીનું નિમક આ રૂએ રૂએ ભર્યું છે ને તેની સામે અમારે હથિયાર ઉપાડવા પડ્યા. એની રૈયતને અમારે બેહાલ કરી અમે એના ઢગલાબંધ માણસો માર્યા અને જે દેશમાં અમે જન્મ મોટા થયા તેને જ અમે ધૂળ મેળવી દીધું. એમાં અમારો વાંક હશે? પણ સાહેબ, અમને એક પણ તક મળી નહીં. અમને મરાવવા હતા તો નવાબ સાહેબના કોઈ દુશ્મનની સામે લડાવી મરાવવાતા, અમારું મોત તો સુધારત. હવે તો ખેર હરભાઈ, અમરાભાઈ, તમે બેય અમારા વતી સહુની પાસે છેલ્લી માફામાફી કરજો હો. એ એટલું બોલી ગયો પણ એના અવાજમાં ફરક નહોતો પડ્યો. અસલ દીઠી હતી તે જ ખામોશી આજે એનું મોત સુધારવા માટે જાણે એના અંતરમાં ખીલી ઉઠી હતી. એના બોલ સાંભળીને અમરાભાઈની વૃદ્ધ આંખો પલળી ગઈ. એણે તો ફરી ફરી કહ્યા જ કહ્યું કે રંગ કાદરબક્ષ, રંગ છે તને બાપ.
તારી હિંમતને રંગ છે, તારી સમજને. અંગ્રેજ સુપરિન્ટેન્ડન્ટ અને સિંધી અમલદાર તો આ દેખાવ જોઈ જ રહ્યા, જોઈ જ રહ્યા. સોરઠની મર્દાનગીને માણસની તેઓને ગમે નહોતી. જે લોકો હથિયારો બાંધી કાદુની સામે લડે તે જ લોકો આજ જૂના દિલજાના દોસ્તોની માફક આ ખૂનીની સાથે વાતો કરે એ બીના અજાણ્યા લોકોને ભયંકર લાગી. તેઓની ભુકુટીઓ સડી ગઈ હતી. છેવટે સિંધી ફોજદારથી ન રહેવાયું. એણે ટોણો માર્યો કે ઇસ બદમાશ કો હમને ઇધર સપટી મેં પકડ લિયા, આપ લોગ કુછ નહીં કર સકે. આ વેણ મારાથી ન સહેવાયું. મારી 48 તુસુના ઘેરાવાવાળી જુવાન છાતી જાણે ધવાણી. મારી 6 ફૂટ ઊંચી કાયાના રૂવાડા સળવળવા લાગ્યા. હું ઝપાટામાં ઊભો થઈ ગયો. સિંધી ફોજદાર મારો સીનો દેખી ખસકાણો, પણ ત્યાં તો વચ્ચેથી કાદુ બોલી ઉઠ્યો કે ફોજદાર સાહેબ, ફખર શેખી મત ખાઓ, આપને કરાચી કે બાજારો મેં જો શખ્સ કો પકડા વો કાદુ નહીં થા જિસકે સામને ઇન સાહેબો કો લડના હોતા થા. આપને તો એક બેચારા સાધુ વૈરાગી કો પકડા થા. અગર મેરી કમર પર તલવાર ઓર કંધે પર બંદૂક હોતી તો આપ ન તો મુઝે જિંદા હાથ તક લગા સકતે, ન કરાચી કે બાઝાર મેં બાજરી કે ખેત સિવાય દૂસરા નજારા હોતા. ફોજદાર સાહેબ, બડાઈ ન મારો. આપે કરાચીની બજારમાં જે કાદુને પકડ્યો એ પેલો કાદુ નહોતો કે જે આ સાહેબોની સામે લડતો હતો. આપે તો એક બિચારા વૈરાગી સાધુને પકડ્યો છે. બાકી જો મારી કમર પર તરવાર ને ખંભા પર બંદૂક હોત તો ન તો આપ મને જીવતો હાથ પણ અડાડી શકત કે ન તો કરાચીની બજારમાં બાજરાનું ખેતર લણવા સિવાયનો બીજો તાશેરો બન્યો હોત. અને પછી કાદુ અમારા તરફ ફરીને ગુજરાતીમાં કહે કે આ બિચારા શું જાણે, મારા હાથમાંનો એક સાકુ પણ એટલો ભારી થઈ પડ્યો તો પછી બીજા હથિયાર હોત તો મને સિપાહીનું મોત તો જરૂર મળત. ખેર, આટલું પણ ગનીમત છે. વખત ભરાઈ ગયો હતો. અમે પરસ્પર ખુદા હાફિઝ કહી જુદા પડ્યા. કાદરબક્ષે એટલું જ કહ્યું કે હરભાઈ, બને તો જતા પહેલાં એકવાર મળજો. ત્યાંથી ચાલીને અમે અલાદાદાની કોટડી પર ગયા. કાદુથી ઉલટી પ્રાકૃતિનો એ આદમી પ્રથમ તો બહુ ગરમ થઈ ગયો, પણ પછી ઠંડે કલેજે વાતો કરી. એને જૂનાગઢ લઈ જવો હતો એટલે વધુ વાત ન કરી. કાદરબક્ષને એકવાર છેલ્લી નજરે જોઈ લેવા એનું દિલ પારાવાર તલખતું હતું. ત્રીજા દિવસે સાંજે ઘણી જ મુસીબતે ફરીથી મુલાકાત કરવાની અરાધા કલાક માટે રજા મળી. જેલનો દરગો અને સિંધી ફોજદાર હાજર રહ્યા. અસરની સાંજના 4થી 5 બજ્યા સુધીની નમાઝ થઈ રહી એટલો વખત હતો. કાદુએ ફરીથી આગલી સાંજ જેવી જ મીઠી વાતો કરી. એક પછી એક નામ યાદ કરી કરીને માફામાફી અને સલામ કહેવરાવ્યા. પા કલાક તો એમાં જ વીતી ગયો. મેં પૂછ્યું, ભાઈ, હવે બીજું કાંઈ કહેવું છે? એણે કહ્યું, હા, તમે હિન્દુ છો પણ મુસલમાની ઇલામમાં પૂરા છો, એટલે મારે તમારી મોઢેથી યાસીન શરીફ સાંભળવાનો વિચાર થયો છે. હું પોતે તો છેલ્લા 2 વર્ષના રઝળપાટમાં મારું ઇલામ ભૂલી ગયો છું હરભાઈ, અને અહીં સૌને વિનવું છું, છતાં આટલા આટલા મુસલમાનોમાંથી મને કોઈએ સંભળાવતું નથી. તમે તો પઢો તો હું મારું મોટું ભાગ્ય સમજીશ. મેં તો મુસલમાનની વિદ્યા બરાબર હાથ કરી હતી. કુરાને શરીફના મુખ્ય મુખ્ય સૂરા અધ્યાય મને કંઠસ્થ હતા. હું યાસીન શરીફ સંભળાવવા લાગ્યો. મુસલમાન અમલદારો પણ તુર્ત પોતાની ખુરશી પરથી ઊભા થઈ ગયા, અદબ કરી ગયા અને એ પ્રિય કલામ જેમાં આત્માને મરતી વેળા થતી પીડા દફે કરવાની તાકાત છે તે કાદુએ એક ધ્યાન દઈને સાંભળી. પાઠ પૂરો થયો પણ ચૂપકીદી છવાઈ ગઈ. કોઈથી કાંઈ ન બોલી શકાય એવી મોતની મીઠી સાંયડી સમી અસર પથરાઈ ગઈ. ઓહ! આખરે મેં કાદુને કહ્યું કે ભાઈ, અલ્લાહ મુજાફિઝ, ઈશ્વર બચાવવાળો છે. સામે જવાબ મળ્યો કે ખુદા હાફિઝ. છેલ્લે છેલ્લે મારું પગલું ઉપડે તે પહેલાં મારા ભરાઈ આવેલા હૈયામાંથી શેખ સાદીની બેત નીકળી પડી. શું રુદન ગર્દદ ગર્દન કજા સપરહરીનિસ્ત મર બંદા રાજુજ રજા. જ્યારે કજાના તીર કદી ખાલી જતા નથી ત્યારે માણસ માટે રજા સિવાય બીજી એકેય ઢાલ નથી. એટલું બોલી માથું નીચું ઢાળી કાદરબક્ષના ચહેરા સામે જોવાની હિંમત વિનાનો હું ચાલી નીકળ્યો હતો. તેને બીજે જ દિવસે કાદુને ફાંસી દેવામાં આવનાર હતી. કાદુને ફાંસી દેવાની સવારે જ અલદાદને લઈ અમારી જૂનાગઢની પોલીસ ઉપડવાની હતી. કાદુ તો પહેલેથી શાંત અને ધીર હતો. એણે કદી અલદાદને મળવા માટે માંગણી ન કરી કે ન મુખમુદ્રા બદલી. એ જાણે મોતને નિહાળી દુનિયાની ગાંઠો છેદી રહ્યો હતો. ત્યારે પહેલેથી જ ક્રોધી, ખૂની અને ઉતાવળિયા સ્વભાવનો અલદાદ પસાડા મારતો હતો કે મને એકવાર કાદુની મુલાકાત કરી લેવા દ્યો, મને એકવાર કાદુની મુલાકાત કરી લેવા દ્યો. છેવટ સુધી એણે એ માંગણી ચાલુ જ રાખી, પણ એ વ્યર્થ હતું. હું દરિયામાં પડીશ, જીભ કરડી મરીશ એવી એક ધમકી દેતો હોવાથી આગબોટમાં ખૂબ જપતાથી એને પગે ભાર ભારી બેડીઓ પહેરાવી છેક ઊંચે લાકડામાં સાંકળો નાખી જડી દીધો હતો.
આગબોટ ચાલી. અમરાભાઈ અલાદાદને જોવા ગયા. એનાથી આ ભયંકર બેડીઓનો દેખાવ જોઈ ન શકાયો. બીજી બાજુ એવા ભયંકર ખૂનીનો જપ્ત નરમ પણ કેમ રખાય એ મૂંઝવણ હતી. અમરાભાઈ મારી પાસે આવ્યા. કંઈક તોડ કાઢવા માટે કહ્યું. હું અલાદાદની પાસે ગયો. ધીમે ધીમે ફોસલાવીને વાતો કરવા લાગ્યો. ભાઈ અલાદાદ, આપણે તો ગીરમાં ભેળો દીપડાનો શિકાર કરેલો, પ્રાચીન મેળામાં નિશાન પાડવાની હરીફાઈ કરેલી, બ્રહ્મકુંડના હવનમાં પટણીઓ સાથે કુસ્તી ખેલેલા, એ જૂની વાતો યાદ આવે છે તને? સાંભળી સાંભળીને અલાદદ નરમ પડ્યો. એણે મને પૂછ્યું, હરભાઈ, કાલે તમને કાદરબક્ષે શી શી વાતો કરી હતી? મને કહો, મને એના સુખનો સાંભળવો. મેં કહ્યું, ભાઈ, એણે તો બહુ સમજતી વાતો કરી હતી. એની વાત ઉપરથી તો અમરાભાઈ આજ તારા પર નરમ થયા છે. તારા જેવો ખાનદાન સિપાહી માણસ આમ ગાળો કાઢે અને ઉત્પાત કરે તો કાંટિયા વર્ણના તમામ લોકો એમ જ માને ને કે અલાદદ મોતથી બીને વલખા મારે છે. માટે તારે ગંભીર બનવું જોઈએ, તારે ગંભીર બનવું જોઈએ. થવાનું હશે તે તો થશે જ, પણ તું હાથે કરીને છેલ્લી ઘડીએ તારી મરદાઈ ડૂબાડવાની વાતો કરે છે એથી અમને સિપાહીગીરીના ખ્યાલવાળાને તો બહુ ખોટું લાગે છે. અલદાદ આવું સાંભળીને પીગળ્યો. એ કહે કે હરભાઈ, મારાથી રહેવાતું નથી. મને આમ જકડી લીધો છે તેથી શ્વાસ પણ લેવાતો નથી. બાકી મારે તો ઘણી ઘણી વાતો કરવાની છે હોં. મેં કહ્યું, અલદાદ, તે ડરીને આપઘાત કરવાની નમાલી વાતો કાઢી, તેનું જ આ પરિણામ છે. હવે જો તું અલ્લાહના કસમ ખા કે મને દગો નહીં આપ તો હમણાં એ બધું કઢાવી નાખું. હરભાઈ, આ તો મને કડાયા ગામના પટેલની બદદુઆ લાગી છે. તે દી એને આમ બાંધ્યો હતો તે વખત પીડા ન સહતા એણે પણ મને એમ જ કહેલું કે તને પણ તારા દુશ્મન આમ જ બાંધશે. વાહ મુકંદર વાહ, આજ એ કદુઆ ફળી ખેર. હવે તો ફક્ત મારા ઉપલા બંધ કાઢો ને તો મારાથી હરાય ફરાય. બધું કાંઈ હું નથી માંગતો, છેવટે મારી પોતાની જવાબદારી ઉપર. અમરાભાઈએ અલદાદના શરીર પરથી પગની બેડી સિવાયના બંધનો ખસેડી લીધા હતા હો, અને ફક્ત એક ડાબા હાથમાં હાથકડી નાખી તેની જોડીની બીજી કડી મારા ડાબા હાથમાં જડી. ઉપર બેવડો પહેરો ગોઠવ્યો. હું અને અલદાદ પાંચ સાથી બનીને બેઠા. ધીરે ધીરે દિલનો તાપ ઉતારી નાખી. મારા ભાતામાંથી મગજના લાડુ વગેરે ખાધું, પાણી પીધું અને પેટમાં ઠારક વળતા એ વાતોએ સડ્યો.
એણે શરૂ કર્યું કે હરભાઈ, આજકાલમાં જ કાદરબક્ષને ઝાંસીએ ચડાવશે, એટલે કે ફાંસીએ ચડાવશે. મારે તો આ દુનિયામાં એનાથી વધુ વહાલું કોઈ નહોતું. મારા પાપ એને ખાઈ ગયા. શું એની માયા! મને એકવાર ગીરમાં વાંસાઢોળ ડુંગર પાસે બંદૂક વાગેલી. મારાથી ચલાય નહીં. પગમાંથી લોહીનો ધોધ ચાલ્યો. હું બેસી ગયો. મેં કહ્યું, મામુ ખુદા હાફિઝ. મામુ કહે કે આમીન, પણ તને મૂકીને નહીં ભાગું. એમ કહી પોતાના હાથમાં જેમ એક બાળકને ઉપાડી લે તેમ મને ઉપાડી લઈને કાદરબક્ષે દોટ મૂકી આડેઅવળે થઈ વાંસાઢોળ માથે ચડી ગયા અને 3-4 મહિને મારો જખમ મટ્યો. ત્યાં સુધી એમ ને એમ મને તેડીને ફેરવ્યો હરભાઈ. આજ દોરાંગા જ્યારે એને ખબર દેશે કે મને લઈ ગયા ત્યારે મારો પ્યારો મામુ બહુ દિલગીરી થશે. બિચારો અલાદાદ, એને શી ખબર? પણ હું જાણતો હતો કે કાદરબક્ષ તો ક્યારનો કબરમાં સૂઈ ગયો હશે. પણ હું શી રીતે ઉછાર કરું? હું બેઠો રહ્યો. એનું પણ હૈયું ભરાઈ આવેલું. અમે બંને થોડીવાર ચૂપ રહ્યા. વળી પાછું અલદાદે ચલાવ્યું, હરભાઈ, તમે તો સમજતા હશો કે બારવટિયા મરદાઈનો આંટો છે, પણ જીવ તો તમામને બહુ વહાલો છે કે હો! જ્યાં જરીક બેઠા હોઈએ અને એક પાંદડું ખખડે ત્યાં 10 ગાવ દોડ્યા જઈએ. અમારે તો ટાઢ, તડકો, વરસાદ બધું સરખું હતું. તમે માનશો ભાઈ, એક દિવસ વરસાદમાં હું ટોળીથી છૂટો પડી ગયો તે જીલાળાના ભોંયરામાં સૂઈ રહ્યો. ઠેઠ બીજે દિવસે બપોરે હું ઉઠ્યો તો બાજુમાં એક સાવજ ઘોરે અને આમ હું પડેલો, છતાં સાવજેય મને સૂંઘેલો નહીં. આમ મરણિયાથી તો મરણ પણ આઘું ભાગે છે. ફરીવાર બહારવટીયો ચૂપ થયો. અમે બે થોડીવાર બેઠા રહ્યા. કોઈ કાંઈ બોલે નહીં. આગબોટ ચાલી જાય. સંત્રીઓ આંટા મારે. સાંજનું ટાણું. આખો દિવસ તપેલા આભના અંતરમાંથી આબદા જાણે દરિયાના પાણીમાં નીતરતી હતી હો, તેમ ખૂની અલદાદના અંતરમાંથી પણ આતાશ ટપકીને જતી હતી. એની યાદાસ્ત ઉપરથી જાણે પાપની શિલા ઉપડતી હતી. એણે સલાવ્યું કે હરભાઈ, એક દી બહારવટામાં હંફી સાહેબનો ત્રાસ ભારી લાગ્યો. જે ગામ જાવ તે તે ગામે સસ્યાર રાઇફલો તૈયાર, એના માથે કેમ પડાય? અમે ભૂખ્યા હતા, ખાવાનું મળતું નહોતું. તમે માનશો, 40 રૂપિયે એક શેર લોટ લીધો અને પાણી કોઠા ઉપર ગાયકવાડી હદ પાસે વિક્રમસિંહની ધાર તમે જો જોઈ છે ને, ત્યાં અમે રાંધવા બેઠા. જ્યાં રોટલા તૈયાર થયા ત્યાં કોઈક ખડખડાટ થયો. સાડીઓ કહે કે ગિસ્તના પગી જેવું કંઈક દેખાણું. અમે ભાગ્યા. સાંઢીધાર ગામ તો જમણું રહી ગયું અને અમે ઠેઠ જામવાળાની પેલી કોર ચાલ્યા ગયા. ભાગતે ભાગતે નક્કી કરેલ ઠેકાણે પહોંચ્યા ત્યારે સૌને ખાતરી થઈ કે કાંઈ જ ન હતું.
પછી તકદીરને આફરીન કહી પાણી પી આખી રાત અમે પડ્યા રહ્યા ત્યાં. અને છતાં અમારા ભાઈબંધો પોલીસ અમલદારો રૈયતને કહે છે કે તમે રોટલા ખવરાવી બારવટિયા નભાવો છો. હે, રોટલા ખવરાવી બારવટિયા નભરાવો છો. મધરાત થઈ ગઈ. વાતો સાંભળતા મને ઝોકા આવવા લાગ્યા હતા. એટલે અલદાદે મને કહ્યું કે હરભાઈ, મેં તો બહારવટિયું કર્યું છે એટલે મને હાથકડી ભલે પડી, પણ તમારે આમ બેસવું પડે તો તો મને બહુ શરમ લાગે, તે તમે તમારે સૂઈ જાઓ. મને તો હુકમ હતો કે અલદાદની પાસેથી હટવું નહીં, એટલે એક બે કલાક બાદ કરતાં ઠેઠ વેરાવળ સુધી હું એ જ હાલતમાં બેઠો રહ્યો. વચ્ચે દ્વારકા, પોરબંદર, માંગરોળ વગેરે બંદરો પર આગબોટ ઊભી રહી. ત્યાં ઘણા માણસો અલદાદને જોવા આવેલા. તેઓએ માનેલું કે કાદુ પણ ભેગો હશે. વેરાવળ બંદરે કર્નલ હમ્ફ્રી આગબોટ પર આવી દૂરથી બધું જોઈ ગયા. બહુ જ સમજદાર અને ખાનદાન આદમી હો. નૈતિક બળથી કામ થાય તો બીજું બળ ન અજમાવવું એ એનું સૂત્ર હતું. એણે અલાદાદને મારી સાથે જ એક મસવામાં ચાર જણ ભેળા રાખીને તરવારની આજ્ઞા કરી. કાંઠા પર કર્નલ અલદાદને કબજો સંભળાવ્યો. હરભાઈ અલ્લાબેલી કહીને બહારવટીયો છૂટો પડ્યો. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેવાનું અને બન્યા રહેજો મિત્રો, તમને એક વિનંતી છે. અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરજો અને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તમે પણ કરી દેજો, જો અમારી વીડિયો પહેલી વાર તમે જોઈ રહ્યા હોય તો. Thank you મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.